સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાધનપુરમાં અલગ અલગ ઘટનાઓમાં બે લોકોના મોત નીપજ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર ગોકુળભાઈ ધીરાભાઈ ઠાકોર, ઉંમર વર્ષ પાંત્રીસ, જેતલપુરવાળા શિક્ષક તરીકે તનવાડ પ્રાથમિક શાળામાં કરાર આધારિત ફરજ બજાવતા હતા. નર્મદા કેનાલમાં પાણી પીવા જતા તેઓનું પગ લપસી જવાના કારણે કેનાલમાં ગરકાવ થતા તેઓનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ તેઓને બહાર કાઢવામાં આવ્યા અને તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે Radhanpur sub district referral hospital ખાતે ખસેડવામાં આવ્યો. પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહને વાલી વારસાઓને સોંપી દેવામાં આવ્યો. તો બીજી ઘટનામાં ટ્રેક્ટરની અંદર શ્રમિક તરીકે કામ કરતા ઠાકોર સગરામજી પોપટજી, ઉંમર વર્ષ છવ્વીસ, જસુમાવવાળા ટ્રેક્ટર રિવેશ લેતા ટ્રેક્ટરમાં આવી જવાના કારણે તેઓનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ તેઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે રાધનપુર ખાતે આવેલ સબ ડિસ્ટ્રિક્ટ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો અને તેમનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું અને ત્યારબાદ મૃતદેહને વાલી વારસાને સોંપી આગળની કાર્યવાહી રાધનપુર પોલીસે હાથ ધરી છે. Reporter Vasant Kadiya, secular Gujarat news, Patan.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.